તાપી જિલ્લા એસઓજી શાખાના પોલીસ સ્ટાફના માણસો ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોગસ ડોક્ટરોને પકડવા પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે ઉચ્છલ તાલુકાના મીરકોટ ગામે બસ સ્ટેશન પાસે પોતાના ક્લિનિકમાં એક બોગસ ડોક્ટર નામે રાવ સાહેબ રઘુનાથ બોરાણે કોઈપણ પ્રકારની ડિગ્રી કે પ્રમાણપત્ર વગર ગેરકાયદેસર રીતે બીમાર દર્દીઓને એલોપેથિક દવાઓ આપી મેડિકલ પ્રેક્ટિસ કરે છે અને હાલમાં પણ તેની પ્રવૃત્તિ ચાલુ છે. જેથી ભડભુંજા પીએચસીના મેડિકલ ઓફિસરને સાથે રાખી સદર જગ્યાએ રેડ કરતા બોગસ ડોક્ટર આરોપી રાવ સાહેબ રઘુનાથ બોરાણે અલગ અલગ એલોપેથિક દવાઓ અને મેડિકલને લગતો સામાનનો જથ્થો, જેની કુલ કિંમત રૂપિયા 6127ના મુદ્દામાલ સાથે પકડાઈ જતા તમામ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી, જેના વિરુદ્ધમાં ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 125 તથા ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ 30 મુજબની કાર્યવાહી કરવામાં આવી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.